હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ ફૂલકોબીનું શાક. તો ફૂલકોબીનું શાક બનાવતા પહેલાં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ફૂલકોબી આપણે કેવી પસંદ કરવાની છે. ફૂલકોબીનો દડો આ રીતે એકદમ પેક હોય ને એવો દડો લેવાનો, જેથી અંદર જીવાત ઓછી હશે. જો એકદમ વાસી અને પોચું પડેલું ફૂલકોબી લેશો ને તો અંદર જીવાત હશે. તો ફૂલકોબી સમારી લેશું. અત્યારે આપણે અડધા ફૂલકોબીની જ જરૂર છે. બાઉલમાં આપણે આ રીતે ફૂલ અલગ કરી અને લઈ લેશું. મીડિયમ સાઇઝના ફૂલ રાખવાના છે, બહુ મોટા મોટા ફૂલ પણ નહીં રાખવાના. અને જે આ દાંડલીનો ભાગ છે ને એ ભાગ આપણે સાઈડમાં રાખી દેશું, એનો પણ આપણે ઉપયોગ કરી લેશું. તો અહીંયા ફૂલકોબીના બધા જ ફૂલ અલગ કરી લીધા છે. હવે આપણે આ ફૂલકોબીને જંતુરહિત કરવાની છે. તો એના માટે ફૂલકોબી સાથે આપણે અડધી ચમચી મીઠું ઉમેરશું અને મીઠાની સાથે થોડી હળદર પણ ઉમેરી દેશું. હળદર મીઠું ઉમેરી અને આ રીતે થોડું ઉપર નીચે કરશું અને ફૂલકોબી સાથે ગરમ પાણી ઉમેરશું. ગરમ પાણી ઉમેરવાથી જો ફૂલકોબીમાં થોડી ઘણી જીવાત હશે ને તો એ પણ ઉપર આવી જશે. તો અહીંયા બધી જ ફૂલકોબી આપણે ગરમ પાણીમાં આ રીતે પલાળી દેવાની છે. પલાળેલી ફૂલકોબી સાઈડ પર રાખી દેશું અને જે આપણે દાંડલીનો ભાગ રાખેલો છે ને એ દાંડલીનો ભાગ આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લેશું. તો આ રીતે આપણે બધા પીસ અલગ કરી લેશું. અહીંયા ફૂલકોબી પાણીમાં રાખ્યા ને પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો ઝારાની મદદથી આપણે ફૂલકોબી પાણીમાંથી બહાર કાઢી લેશું. એક્સ્ટ્રા પાણી નિતારી લેશું. ફૂલકોબીનું શાક બનાવવા ટાઈમે આ પ્રોસેસ ખાસ કરવાની, જેથી તમારી ફૂલકોબી એકદમ જંતુરહિત થઈ જશે અને ચોખ્ખી પણ થઈ જશે. હવે અહીંયા ગેસ પર એક કડાઈ મૂકેલી છે. કડાઈમાં આપણે તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં જે આપણે ફૂલકોબી પાણીમાંથી બહાર કાઢેલી છે ને એ ફૂલકોબી આપણે કડાઈમાં ઉમેરી દેશું. પહેલાં ફૂલકોબીના ફૂલ આપણે તેલ સાથે સરસ સાંતળી લેશું. એની સાથે જે આપણે દાંડીના ભાગની સ્લાઇસ કરેલી છે ને એ પણ ઉમેરી દેશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ફૂલકોબીને તેલ સાથે સરસ સાંતળી લેશું. રેગ્યુલર બનતું ફૂલકોબીનું શાક આજે એક અલગ રીતે બનાવશું, જેથી ઘરમાં નાનાથી મોટા બધાને પસંદ આવે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી ફૂલકોબી થોડી સોફ્ટ થઈ જાય. વચ્ચે એકાદી વખત આપણે ઉપર નીચે કરશું. આ પ્રોસેસ ખાસ જરૂરી છે. કોબી તમારી પચાસ ટકા જેટલી કૂક થઈ જશે. ફરી પાછું ઢાંકણ ઢાંકી દેશું.
થોડી વાર પછી અહીંયા જોઈએ તો તમે જોઈ શકો છો કે કોબી થોડી કૂક થઈ ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. તો સાંતળેલી કોબીજ આપણે એક પ્લેટમાં કાઢી લેશું. તો કોબી કડાઈમાંથી આપણે એક પ્લેટમાં કાઢી લીધી છે. હવે એ જ કડાઈમાં આપણે શાક માટેનું તેલ ઉમેરશું. કડાઈમાં તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ ઉમેરશું અને સાથે જ અડધી ચમચી જીરું પણ ઉમેરી દેશું. રાઈ જીરું સરસ કકડી જાય એટલે પાંચથી છ કળી લસણ આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લીધેલું છે એ પણ ઉમેરી દેશું. અને લસણની સાથે જ ચાર સ્લાઇસ આપણે લીલા મરચાંની ઉમેરી દઈશું. લસણ સરસ સંતળાઈ ગયું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી ક્રશ કરીને રાખેલી છે એ ઉમેરી દઈશું. અત્યારે શાકમાં આપણે લસણ અને ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે, પણ તમે જો લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાના. અને ડુંગળીની પેસ્ટ પણ એકદમ બારીક નથી કરવાની, રફલી પેસ્ટ કરવાની છે, જેથી શાકમાં એકદમ સરસ સ્વાદ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડુંગળીના કોઈ કોઈ મોટા પીસ પણ છે. તો અહીંયા થોડી જ વારમાં ડુંગળી પણ સરસ સંતળાઈ ગઈ છે. ડુંગળીની સાથે બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી કરેલી છે એ ઉમેરી દેશું. સરસ મિક્સ કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને શાક માટેની એક મસ્ત મજાની મસાલા પેસ્ટ તૈયાર કરી લેશું. ઢાંકણ ઢાંકી દેશું જેથી ડુંગળી અને ટમેટા ઝડપથી ચડી જાય. તો મસાલા પેસ્ટ બનાવવા માટે એક બાઉલમાં મેં એક મોટો ચમચો દહીં લીધેલું છે. દહીંની સાથે બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. લાલ મરચું તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અત્યારે મેં કશ્મીરી લાલ મરચું લીધું છે એટલે લાલ મરચું પાવડરનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. શાકનો કલર સરસ આવશે પણ શાક બિલકુલ તીખું નહીં થાય. અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધું એકદમ સરસ મિક્સ કરી લેશું. આ રીતે દહીંમાં મસાલા પેસ્ટ તૈયાર કરવાથી મસાલા થોડા ફૂલી જાય છે અને મસાલાનો સ્વાદ શાકમાં બહુ સરસ આવે છે. તો અહીંયા આપણી મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. મસાલા પેસ્ટ તૈયાર થઈ ગઈ ત્યાં સુધીમાં ડુંગળી અને ટમેટાની પેસ્ટ પણ એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે જે આપણે મસાલા પેસ્ટ તૈયાર કરેલી છે એ કડાઈમાં ઉમેરી દઈશું. તમે ડાયરેક્ટ દહીં જો કડાઈમાં ઉમેરશો ને તો દહીં ફાટી જવાની શક્યતા રહેશે, પણ મસાલા પેસ્ટ સાથે દહીં ઉમેરેલું હશે ને તો તમારું દહીં જરાય નહીં ફાટે. હવે આપણી મસાલા પેસ્ટ એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે આ બધી વસ્તુને સાંતળી લેવાની છે.
હવે જે બાઉલમાં આપણે મસાલા પેસ્ટ તૈયાર કરેલી એમાં થોડું પાણી ઉમેરીને એ પણ આપણે કડાઈમાં ઉમેરી દઈશું, જેથી આપણી પેસ્ટ બિલકુલ વેસ્ટ ના જાય. હવે થોડી જ વારમાં અહીંયા તમે જુઓ કે મસાલા પેસ્ટ કડાઈમાં ઉમેરેલી એકદમ સરસ સંતળાઈ ગઈ છે અને મસાલા પેસ્ટ અને ડુંગળી ટમેટાની પ્યુરીમાંથી તેલ પણ એકદમ છૂટું પડી ગયું છે. આ પ્રોસેસ ખાસ જરૂરી છે. તમારી ડુંગળી ટમેટા અને મસાલા પેસ્ટ એકદમ સરસ સંતળાઈ જાય, તેલ છૂટું પડે ને એ પછી જ આપણે આ સાંતળીને રાખેલા ફ્લાવરના ફૂલ છે એ ઉમેરવાના છે. શાકનો પ્રોપર સ્વાદ જોતો હોય ને તો સ્ટેપ બાય સ્ટેપ બધી જ વાત તમે ધ્યાનમાં રાખશો ને તો તમારું શાક પણ એકદમ પરફેક્ટ તૈયાર થશે. હવે જ્યારે આપણે આ ફૂલ પચાસ ટકા જેટલા તો સાંતળી લીધેલા, એટલે આ શાકમાં ચડતા બિલકુલ વાર નહીં લાગે. બધું જ સારી રીતે મિક્સ કરી દીધું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે અને થોડીવાર ઢાંકણ ઢાંકી દઈશું. મેં થોડીવાર ઢાંકણ ઢાંકી દીધા પછી અહીંયા તમે જોઈ શકો છો કે ફ્લાવરના બધા જે ફૂલ છે એ પણ ગ્રેવી સાથે સરસ સંતળાઈ ગયા છે અને તેલ સારી રીતે છૂટું પણ પડી ગયું છે. હવે જો તમારે શાક ડ્રાય કરવું હોય તો આમાં પાણી ઉમેરવાની જરૂર નથી, શાક તમે આમ જ સર્વ કરી શકો છો. પણ આજે આપણે થોડું ગ્રેવીવાળું શાક તૈયાર કરવું છે, તો શાકમાં આપણે ગરમ પાણી ઉમેરશું, ઠંડુ પાણી નથી ઉમેરવાનું, એ વાતનું ધ્યાન રાખવાનું. થોડું ગરમ પાણી ઉમેરશો ને એટલે શાકની પ્રોસેસ ધીમી નહીં પડે. જો તમે ઠંડુ પાણી ઉમેરશો ને તો જે કુકિંગ પ્રોસેસ છે એ ધીમી પડી જશે, એટલે શાકને બફાતા થોડી વધારે વાર લાગશે. ગરમ પાણી ઉમેરી અને મિક્સ કરી દેવાનું અને ઢાંકણ ઢાંકી દેવાનું. થોડી વાર પછી અહીંયા ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે શાકમાં રહેલું બધું જ તેલ છૂટું પડી ગયું છે અને શાકનો કલર એકદમ મસ્ત આવેલો છે. અહીંયા ફ્લાવર પણ એકદમ સરસ બફાઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે છેલ્લે શાકમાં થોડી કસૂરી મેથી ઉમેરશું. કસૂરી મેથી ઉમેરવાથી પણ આ શાકમાં બહુ સરસ સ્વાદ આવે છે અને કોથમરી વગર તો શાક અધૂરું જ ગણાય, તો કોથમરી પણ ઉમેરી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત મજાનું લાલ ચટક એવું ફ્લાવરનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તૈયાર છે હોટલ કે રેસ્ટોરન્ટના શાકને ટક્કર મારે એવું ફ્લાવરનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો સ્પેશિયલ મસાલા સાથે બનેલા ફ્લાવરના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.